નમસ્કાર, manomanthan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તારીખ 28થી 30 નવેમ્બર દરમિયાન Sports Authority of India, Gandhinagar Sector 15 ખાતે એસજીએફઆઈ રાજ્યકક્ષાની શાળાકીય રગ્બી રમત ભાઈઓ તથા બહેનોની યોજાઈ હતી. તેમાં દાહોદ જિલ્લા અંડર 19 બહેનોની ટીમ બીજા ક્રમે અને તેમજ અંડર 14 ભાઈઓની ટીમ ત્રીજા ક્રમે સ્થાન મેળવ્યું હતું. ઉપરાંત અંડર 17 અને અંડર 19 ભાઈઓ જ્ઞાનદીપ હાઇસ્કુલ,દુધિયા તેમજ રત્નદીપ શાળા વિદ્યાર્થીઓ ક્વાર્ટર ફાઇનલ સુધી પહોંચ્યા હતા. એસોસિએશન મેમ્બર તરીકે હિના વંશી ભાભોર તેમજ કોચ મેનેજર તરીકે વિનોદ માડોડ, કલ્પેશ બારિયા, ટીમ મેનેજર તરીકે જ્ઞાનદીપ હાઇસ્કુલ દુધિયાના શિક્ષક જીતેન્દ્ર બામણિયાએ સારી એવી ભૂમિકા ભજવી હતી.